તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો અત્યારમાં આવી ગયા છીએ આપણે વાડીએ, ઘરે વિડીયો ઉતારવાનું ભૂલી ગયા હતા. અને જો અત્યારમાં અણીને બોડીને બધું કાપવા માંડ્યા છે. જો આ બાવળ લઈ, આ બોડી લીંબુડી હોરી, સોરી બોડી હું લીંબુડી હોરી હેઠીથી આવું બધું ચોખ્ખું કર્યું. અને આ બાવળીઓ જો લીલો કાપ્યો અહીંથી, ગાંડો બાવળ કહેવાય. અને સામે ઘણી તે જો સામે ઢગલો દેખાય ને એ બધું શેઢો ચોખ્ખો કર્યો છે. તો આવું કંઈક કામ કર્યું છે ને પછી વાળવાનું ડુંગળીનું પાણી. તો આગળ આગળ વિડીયો જોતા રહેજો, આગળ આગળ દેખાડતો રહીશ. અંકુર આ બધું કાપી નાખ્યું છે, આ બધું જોતા હશો. સામે લીંબુડી પાસે બધું ચોખ્ખું કરી નાખ્યું છે. અને આ માર્ગે ઊભા રહી ગયા છે ધારીઓ લઈને, જોવો તમે. અને હવે પછી લાઇટ આવવાની તૈયારી થઈ ગઈ છે, એટલે જવાનું છે ઓલી વાડીએ ડુંગળીમાં પાણી વાળવા. તો આગળ આગળ વિડીયો જોતા રહીજો તમે. તો હવે મળીશું આગળ. ફાઇનલ દોસ્તો, આપણે સામે ઓલો ખૂણે કાપતા હતા એ કાપી રહ્યા છીએ. અને ડુંગળીમાં પાણી વાળવાનો પ્લાન કેન્સલ રાખ્યો. મારે વાળવાનું છે વરિયાળીમાં પાણી અને ડુંગળીમાં પાણી વાળવામાં રોપાઈ ગયા. તો હવે પછી મળીએ. મોટર ચાલુ કરી દીધી છે અને આ ગાડી લઈને જઉં છું ઉપલા શેઢે. તો પછી મળીએ ઉપલા શેઢે જઈને નાકું વાળવાનું થાય તારે. તો મોટર ચાલુ કરીને આવી ગયા હતા. આમાં જો આ વરિયાળીમાં પાણી આવે છે, આમાં વરિયાળી છે. અને મેં તમને કીધું એની જોડે ડુંગળીમાં પાણી વાળવાનું આગળ બંધ રહ્યું, કારણ કે અહીંયા રૂપા વાળે છે. મને કે તું આઈને પાણી વાળ, મેં કીધું વાંધો નહીં. અને આ જો આમાં આવે છે અને નાકું ભરે રહેવા આવ્યું છે. તો હવે પછી મળીશું આગળ, વિડીયો જોતા રહેજો. બપોરે પછી જમવા જવાનો ટાઈમ થાય ત્યારે દેખાડીશ. આમ તો આ નાકું વાળવું છે હું, તો વિડીયો જોતા રહીજો આગળ પછી. ફાઇનલ દોસ્તો, સામે ઠેઠથી પાતો પાતો અહીંયા ઠેઠ પહોંચી ગયો હું. જો હું તમને દેખાડું અહીંયા. અને આંકુરા બે ત્રણ નાકા રહ્યા છે, એક અહીં બે અને આ ત્રણ, ત્રણ રહ્યા છે. અને અહીંથી ઠેઠથી પાતો પાતો અહીં ઠેઠ પહોંચી ગયો છું, જો તમે. તો હવે આટલું પાવાનું રહ્યું, ત્રણ વખોડા. અને હવે વાગી ગયો છે 1:30, ખાવા જવાનું છે, પણ ગાડી વાડી કાંઈ છે નહીં. આપણે દવા છાંટવાનો પંપ જો તમે, આ પાડોશીને આપ્યો તો દવા, એમની પાસે પંપ નથી ને નવું નવું વાવવા રાખ્યું થઈ ગયું હું તે પંપ છે નહીં. તે આપણે ખેડૂના કામ ન આવે તો કોણ આવે તો. અને આમાં તો વરિયાળી થઈ ગઈ છે, નહીં કે ત્રણ વખોડા એ રિયાસ પાવાના, આ એક બે ને ત્રણ. તો હવે પછી મળીશું હમણે. આ જો અત્યારે ગાડી ન આવે તો અત્યારે પૈ જ દેવાનું છે, નકર પછી બપોર પછી. તો આગળ વિડીયો જોતા રહીજો. ફાઇનલ દોસ્તો, કપા પી રહ્યો છે વરિયાળે ને કપા બે જુઓ. અને મોટર બંધ કરી દીધી છે, ઝૂમ કરીને દેખાડ દો, જુઓ પાણી બંધ થઈ ગયું. અને વાગી ગયા છે 3. અને હજી હું ખાવા નથી ગયો, હવે ગાડી આવે છે ને જવાનું છે ખાવા. તો અને હવે બપોર પછી કાંઈ કામ છે નહીં, આગળ કાંઈ દેખાડવાનું છે નહીં, તો આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દેવી. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં, તો બાય.